પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલમાં દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ ગણેશજીની વિસર્જન યાત્રા. વિઘ્નહર્તા શ્રી ગણેશજીની પ્રતિમાનું આનંદ ઉત્સાહના વાતાવરણમાં વિસર્જન યાત્રા યોજાઈ હતી. હાલોલ શહેરના નાની મોટી સહિત એક હજાર જેટલી શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવી હતી. દસ દિવસ સુધી ગણેશ ભક્તો દ્વારા ગણેશજીની પૂજા અર્ચના પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. તો વડા તળાવ અને સિંધવાવ તળાવ ખાતે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરાયું. ગણેશ ભક્તો ડીજેના તાલે બાપા મોર્યા અગલે બરસ જલ્દી આના ના તેમજ ગગન નારા સાથે મુખ્ય માર્ગો ગુંજી ઉઠ્યા હતા. તો ગણેશ વિસર્જનને લઈને ઠેર ઠેર પોલીસનો ચાંપતો બંદોબસ્ત જોવા મળ્યો હતો. તો વહીવટી તંત્ર દ્વારા વડા તળાવ અને સિંધવાવ તળાવ ખાતે વિસર્જનનું આયોજન કરાયું હતું. હાલોલમાં દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ ગણેશજીની વિસર્જન યાત્રા યોજાઈ હતી. વિઘ્નહર્તા શ્રી ગણેશજીની પ્રતિમાનું આનંદ ઉત્સાહના વાતાવરણમાં વિસર્જન યાત્રા યોજાઈ હતી.
પંચમહાલ જિલ્લાના હાલોલ નગરમાં આજે ગણપતિ બાપાના જે વિસર્જન યાત્રા છે તે યોજાઈ રહી છે. મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટ્યા છે. ત્યારે આ હાલોલ તાલુકાના વડા તળાવ ખાતે આ ગણેશ વિસર્જન યોજાઈ રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો પણ ઉમટ્યા છે. ત્યારે તેને નિહાળવા માટે ભક્તોનું એક માનવ મહેરામણ પણ જોવા મળી રહ્યું છે. જ્યારે તંત્ર દ્વારા પણ તકેદારીના ભાગરૂપે વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. જ્યારે પોલીસનો પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ પણ ઘટના સ્થળે છે અને તકેદારીના ભાગરૂપે જે કાર્યવાહી છે તે છે. જ્યારે હાલોલ નગર ખાતે દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ આજે ગણેશ વિસર્જન યોજાઈ રહ્યું છે. મોટી સંખ્યામાં આ નગરના મુખ્ય રોડ રસ્તા ઉપર ગણેશજીની ભવ્ય સવારી નીકળી રહી છે, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટ્યા છે. ત્યારે પોલીસ દ્વારા પણ ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જ્યારે કોઈ પણ પ્રકારની કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ પોલીસ દ્વારા ઠેર ઠેર બાજ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે હાલોલ તાલુકાના વડા તળાવ ખાતે આજે ગણેશ ગણેશ વિસર્જન યોજાઈ રહ્યું છે અને મોટી સંખ્યામાં ગણેશ ભક્તો અહીંયા ઉમટી રહ્યા છે અને તેને નિહાળી રહ્યા છે. ત્યારે આ તમે જોઈ રહ્યા છો કે હમણાં વિસર્જન જે ચાલી રહ્યું છે, ત્યારે તંત્ર પણ એલર્ટ છે, પોલીસ પણ એલર્ટ છે અને તકેદારીના રૂપે આજે વિસર્જન યાત્રા યોજાઈ રહી છે. જોકે ગણેશ ભક્તોમાં એક નાચ પણ જોવા મળી રહ્યો છે. ભક્તિ પરસ જલ્દી આના તેના નાચ સાથે પણ નગરના મુખ્ય માર્ગો ગુંજી ઉઠ્યા છે. ARV news, Kadir Panchmahal, Halol.